Feeling funny, funny, funny bro. दुनिया लग रही है जैसे comedy show. कभी मैं रोयो, कभी मैं हूँ सो मूड स्विंग्स आए जैसे डीजे का बेस हो।
મજા આવી ગઈ રીતિ? દોસ્તાર હારે ધૂળેટી રમવાની મજા જ અલગ છે. મજા આવી ગઈ.
તમે આવી ગયા?
હા.
Happy Holi.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi. તો ઠીક, પણ તારી હાટુ એક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ?
હા.
શું સરપ્રાઈઝ છે?
ધૂળેટીમાં તારું ફેવરિટ શું છે?
ઠંડાઈ.
બસ, તો જો તારી હાટુ સ્પેશિયલ ઠંડાઈ લાવ્યો છું.
ઠંડાઈ?
હા, અમે બધા ફ્રેન્ડ મળ્યા હતા ને, તો પછી છે ને અહીંયા ઠંડાઈ ને એવું બધું હતું, તો હું છે ને તારી હાટુ ઠંડાઈ લેતો આવ્યો. મેં ઓલાને કીધું મારી હાટુ છે ને એક બોટલ ઠંડાઈ પેક કરી દે, હું ઘેરે જઈને પીશ, મારી વાઈફ હારે, એને બહુ ભાવે છે એમ.
ઠંડાઈ
એને મને પેક કરી દીધી.
એમ?
હા, બહુ ભાવે ને તને?
હા, ઠંડાઈ તો લાવ્યા, પણ આમાં ભાંગ બાંગ નથી નાખી ને?
ના ના ભાઈ, આ ભાંગ વાળી ઠંડાઈ નથી, આદી નોર્મલ ઠંડાઈ છે.
પાક્કું ને?
હા, પાકું પાકું.
હારું જો, હું ગ્લાસમાં લેતી આવું.
હા જા.
અરે વાહ, આ ઠંડાઈ તો છે ને મારી બહુ ફેવરિટ છે. ઠંડાઈ પીવાની તો આજ મને બહુ મજા આવી જાય.
ઠંડાઈ પીવાની મજા આવશે.
લ્યો ઠંડાઈ.
લેતી આવી?
હા.
વાહ, હું તો આખો ભૂરો રહ્યો.
હજી પીવી છે?
મારે તો ફૂલ થઈ ગયું છે, હું ત્યાં પીને આવ્યો હતો. તારે પીવાનું છે?
હા, હું મારા હાટો લેતી આવું.
કઈ નહીં, હજી એક તારે હાટું. હા, મસ્ત ઠંડાઈ છે હો. મારા તો કેટલા ગ્લાસ થઈ ગયા ઠંડાઈના.
લાવ નાખું.
નહીં નહીં, તું પી, તું પી, ફૂલ થઈ ગયું છે. મજા આવી ગઈ?
બહુ મજા આવી ગઈ ઠંડાઈ પીવાની.
હાલા હાલા, ગ્લાસ મૂકતી આવે.
હા, ઠંડાઈ પીવાની બહુ મજા આવી ગઈ.
કોનો ફોન છે? રાહુલ? હમણાં તો આરે હતા, હવે શું છે આને? હા બોલ રાહુલ. હા, અરે એ તો બે પી ગયા, બહુ મજા આવી ગઈ. અરે તાર ભાભીએ બે ગ્લાસ પીધા. હા હો, હા શું બોલશો? એટલે તું એમ કેવા માંગશો કે તે મને જે ઠંડાઈ આપી ભરીને એમાં ભાંગ હતી? એટલે તને કઈ ખબર પડે છે? મેં એક ગ્લાસ પીધો એ તો બરોબર, પણ તાર ભાભી બે ગ્લાસ પી ગઈ છે. એને ઠંડાઈ એટલી ગમે છે ને કે વાત પૂછમાં, એમ કરી કરીને બે ગ્લાસ પી ગઈ. હવે એને તું ફોન મૂક, ફોન મૂક અત્યારે હાલ. હા દીદી, રિદ્ધિ,
શું છે બોલો?
અરે હું એમ કેતો હતો કે ઠંડાઈ તને કેવી લાગી?
ઠંડાઈ તો બહુ સારી હતી, મને બહુ ભાવી.
સારી હતી? હા, તો એમ કેતો હતો કે જે હું દોસ્તાર પાસેથી ઠંડાઈ લાવ્યો ને એનો ફોન આવ્યો.
હું
એણે એમ કીધું કે એ ઠંડાઈમાં છે ને, એ
બોલો ને, હું ઠંડાઈમાં
ઠંડાઈમાં ભાંગ મિક્સ હતી.
ભાંગ?
હા
ઠંડાઈમાં ભાંગ?
હા, એટલે વાંધો નથી કાંઈ, નોર્મલી જ ભાંગ હતી, પણ હું ખાલી ચેક કરવા તને બોલાવી કે તને કાંઈ થાય છે?
મને છે ને આ છે ને બધું ગોળ ગોળ ફરે છે, શક્કર શક્કર આવે, ગોળ ગોળ ફરે છે, ગોળ.
લાગે છે આને ભાંગ ચડવા માંડી છે. હવે આને કેમ હાચવી મારે? કઈ નહીં, પેલા આને છે ને હોવડાવી દો, પછી કંઈક કરું. રિદ્ધિ, હું કઉ છું તું છે ને ઘડી ખુઈ જા. તું, હા, તું ઘડી ખુઈ જા.
હું સુઈ જાઉં,
હા, હાલ ઘડી ખુઈ જા હો.
આરામ કરી લઉં ઘડી, સુઈ જાઉં.
હા, હુઈ જા હો. હા, હવે આનું શું કરવું? આને તો ભાંગ ચડી ગઈ છે. હવે ઓલા રાહુલિયાને ફોન કરવા દે. એટલે રાહુલિયા, આ તે શું કર્યું તને ખબર છે? તાર ભાભીએ છે ને બે ગ્લાસ ઠંડાઈ પી લીધી ભાંગ વાળી, અને અત્યારે એને ભાંગ ચડી ગઈ છે. હવે મારે શું કરવું એ મને કે. હું મને નથી ખબર, ન ખબર હોય તો ભાંગ વાળી ન બનાવતો હતો, હાદી બનાવતો હતો, હું તારો જાતું તું. હવે આને ભાંગ ચડી ગઈ, મારે શું કરવું? તું ફોન મૂક, ફોન મૂક. હા, હવે આ સટકી ગયો, હવે કે મને નથી ખબર. હવે આને મારે ઉતારવી કેમ ભાંગ? કઈ નહીં, ઘડીક છે ને નિરાંતે બેહીને વિચારું, કાંઈક તો આનું સોલ્યુશન મળશે જ. આ હવે શું કરવું? અને ભાંગ સડી ગઈ છે.
કિશુ,
હું
આપણે છે ને લોંગ ડ્રાઈવ માં જવાનું છે. હું આપણી ગાડી લઈને આવી ને તો આપણે લોંગ ડ્રાઈવ માં જઈએ. તમે બેસી જાવ, હાલો
પાકવાના ફૂલ ચડી ગઈ છે. ગાડી વગરની ગાડી લઈને આવી છે, લોંગ ડ્રાઈવમાં જવું છે.
જલ્દી બેહો ને.
હા, કઈ નહીં, હવે છે ને આજે એમ કે ને એમ કર્યા કરું, પણ વિચારતો જાઉં હું કરવું. આપડી ગાડી લઈને આવી, રેડી ગો.
હા, આપણી રેડી બોલે ને.
તેની સિવાય આપણી પાસે બીજી કઈ ગાડી છે?
આપણી પાસે ત્રણ ગાડી છે. રેડી ગો તમારી, લેમ્બોર્ગિની અને મર્સિડીઝ, અને ચોથી ગાડી રોલ્સ રોયસ બુક કરાવી છે. એ 2 દિવસમાં આવી જાહે રોલ્સ રોયસ.
અને રોલ્સ રોયસ બુક કરાવી નાખી.
હા, રોલ્સ રોયસ બુક કરાવી નાખી. રોલ્સ રોયસમાં જે છત્રી આવે ને એ છત્રી મને બહુ ગમે, એટલે છત્રી હાટુથી મેં રોલ્સ રોયસ બુક કરાવી નાખી.
છત્રી આટું દિન રોલ્સ રોયસ બુક કરાવી, બહુ કરી.
તમને કહું, આ જે રેડી ગો છે ને એ તમે પેલા મૂકતા હો, એ પેલા પાર્ક કરી દ્યો. અને અહીંયા લેમ્બોર્ગિની પડી ને એ અહીંયા લઈને આવો. આપણે લેમ્બોર્ગિનીમાં છે ને લોંગ ડ્રાઈવમાં જવાનું. જલ્દી જાઓ અને જલ્દી લઈને આવો.
હા, લેતો હો.
આ લેમ્બોર્ગિની દોરીને આવ્યા તમે?
ના ના, હાકીને જ આવ્યો.
તો લેમ્બોર્ગિનીમાં અવાજ કેમ નો આવ્યો?
હવે લેમ્બોર્ગિની નો અવાજ કાઢવો પડશે. અરે આપણી લેમ્બોર્ગિની ઇલેક્ટ્રિક છે.
ખોટું, આપણી લેમ્બોર્ગિની ઇલેક્ટ્રિક નથી, આપણી લેમ્બોર્ગિની પેટ્રોલ વાળી છે. તો આ કોની લેમ્બોર્ગિની તમે લઈને આવ્યા? આ લેમ્બોર્ગિની પાછી આપી આવો અને આપણી લેમ્બોર્ગિની તમે લઈને આવો. બીજાની લેમ્બોર્ગિની લઈને આવ્યા, પેટ્રોલ વાળી લઈ આવો. જાઓ ફટાફટ લેમ્બોર્ગિની લઈને આવો.
જાઉં છું,
આપણે લોંગ ડ્રાઈવમાં જવું છે.
જાઉં છું.
જલ્દી જાઓ ફટાફટ.
જો આપણી લેમ્બોર્ગિની બસ.
આપણી લેમ્બોર્ગિનીમાં આવો અવાજ કેમ આવે છે?
હવે મારે કેવો અવાજ કાઢવો આને આનો? અરે એ તો આપણે છે ને હમણાં સર્વિસ નહોતી કરાવી ને એટલે.
તો તમે છે ને આ લેમ્બોર્ગિની સર્વિસમાં નાખવા જાઓ અને હું મર્સિડીઝ લઈને આવું. ફટાફટ નાખીને આવો, જાઓ. હું મર્સિડીઝ લઈને આવી.
આ તો ઉપડી હોતે ને. પેલા મને અહીંથી જવા દે, પાછો અહીંયા ને અહીંયા ભળતો ને તો બહુ મારશે. હું અહીંથી જાઉં.
તમે એમ નામ કેમ બેસી ગયા? પેલા મર્સિડીઝ નો દરવાજો ખોલો અને પછી તમે મારી મર્સિડીઝમાં બેહો.
સારું, દરવાજો કેમ ખુલશે?
એટલુંય નથી આવડતું તમને. હવે બેસી જાઓ.
તમે કેટલું મોડું કર્યું? હું અહીંયા ક્યારની તમારી વાટ જોઈને બેઠી કે હમણાં આવશે એમ.
એ લેમ્બોર્ગિની સર્વિસમાં નાખવા ગયો ને, એને ચેક કરવામાં મોડું કર્યું એટલે મોડું થઈ ગયું.
તો હવે આપણે લોંગ ડ્રાઈવમાં જઈ.
હા હાલો. હવે શું કર્યું મેં?
સીટ બેલ્ટ બાંધો પેલા.
સીટ બેલ્ટ કઈ રીતે બાંધું?
એટલું નથી આવડતું. હવે બરાબર.
મર્સિડીઝમાં રેલગાડીનો અવાજ. હવે શું છે?
તમે કેમ એમ બેઠા? મારી મર્સિડીઝમાં કેટલા રોદા આવે, હું આખી આમ આમ આમ, તમે કેમ નથી હલતા?
એ તો મને ખબર નહોતી ને મર્સિડીઝમાં રોદા કેટલા આવે ને કેટલા નહીં, એટલે હવે ખબર પડી ગઈ. હવે થાય રોદા હો.
હવે હલો.
હા, ફોન આવ્યો રાહુલ નો. હા બોલ રાહુલ.
ચાલુ ગાડીમાં છે ને ફોનમાં વાત નહીં કરવાની, ફોન મૂકી દો.
હું તને હમણાં ફોન કરું. તારા ભાભી છે ને અત્યારે તે ઠંડાઈ આપી ને ભાંગ વાળી, એ પીન મર્સિડીઝ કરે છે. હા હા, તો ફોન આવે તો શું કરવાનું?
હું છે ને ગાડી ઘડી છે ને સાઈડમાં રાખી દઉં, પછી તમે વાત કરો.
હા સારું, સાઈડમાં ઊભી રાખ. હાલ
બસ ગાડી મેં સાઈડમાં ઊભી રાખીને હવે તમે ફટાફટ વાત કરી લો, પછી આપણે છે ને લોંગ ડ્રાઈવમાં જવાનું મોડું થાય.
હું બહાર જઈને વાત કરી લઉં.
બહાર જાઓ, જલ્દી આવજો પાછા. આ સીટ બેલ્ટ છે ને એ કોણ ખોલશે તમારો?
હું ખોલી હું
ફટાફટ ખોલો.
બસ. હવે હું છે?
દરવાજો તો ખોલો પેલા.
આ ભાઈ મને નહીં હક લેવા દે. દરવાજો કેમ ખુલે?
એટલું તમને નથી આવડતું. મર્સિડીઝ કોઈ દી વાપરે નહીં ને એટલે નો આવડે. બસ હવે જાઓ, જલ્દી આવો ફટાફટ, આપણે લોંગ ડ્રાઈવમાં જવાનું છે,
હા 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 હો.
જલ્દી આવો.
હા રાહુલ બોલ. હો, એ ઠંડાઈમાં ભાંગ નહોતી. તું હા શું કહેશો? તું એક વખત હરખું ચેક કર પાકું, એ ઠંડાઈમાં ભાંગ નથી એવું છે. હારું હાર, હા ટક ટક
હવે બેહો ફટાફટ, સીટ બેલ્ટ બાંધો જલ્દી ફટાફટ. આપણે છે ને લોંગ ડ્રાઈવમાં જવાનું, બહુ મોડું થઈ ગયું.
બાંધુ હો. હું કઉ છું ઘડીક સ્ટેરિંગ મૂકી દે, મારે એક વાત કેવી છે.
હું બોલો. હા લ્યો, બસ બોલો જલ્દી હાલો.
હું કઉ છું તે જે ઠંડાઈ પીધી ને એમાં ભાંગ નહોતી.
હું હા.
અરે ક્યાં જાશો? આ તારી મર્સિડીઝ તો આરે લેતી જા, અને હું છે ને લેમ્બોર્ગિની સર્વિસ માંથી લેતો હોઉં હો. અને હું કઉ છું કે તે જે છત્રી હાટુ થઈને રોલ્સ રોયલ બુક કરાવી છે ને, એ 2 દિવસમાં આવવાની છે ને, તેનું પાર્કિંગ ક્યાં કરશું આપણે? હે, ખોટે ખોટું ભાંગનું નાટક કરી ગઈ ને મને જોડી ગઈ, મારો કંબો તોડી નાખ્યો.